હવે છે ને બીજા સાહેબ ભાગું કા બેન?
હા, બીજા સા કાઢીને રજા.
મારા બાની છે ને ભાઈ શક્કરપારા બનાવવાનું છે ને પ્રોસેસ ચાલુ કરી નાખેલી છે. શક્કરપારા આપણે છે ને ભાઈ તળાવા લાગી એટલે છે ને ભાઈ એક છે ને ટેસ્ટિંગ માટે તેવું, બાકી છે ને બીજા છે ને મારા બા નાખે છે અંદર. કા બા?
હા, હવે શરૂ કરી દઈ.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હોર હોરો મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અત્યારની આપણી હવાર પડી ગઈ છે ભાઈ આપણા ઘરે ને ખબર. તો જો ભાઈ આ છે ને ભાઈ આપણે વિડીયો સ્ટાર્ટ કરીને તો છે ને ભાઈ આવી જાય છે રેલગાડી. જો બરોબર, હવાર હવારમાં છે ને ભાઈ રેલગાડી વેટા વેટા ત્યાં અત્યારે છે ને ચાર થી પાંચ રેલગાડી વટી ગઈ છે ને હંધે છે ને ભાઈ જો તાપે ને એવું છે ભાઈ. તો આપણે છે ને હવે ભાગો છે કપાડવા, બધા હંધે છે ને વીગ્યા છે કપાડવા, કેમ કે આ છે ને ભાઈ બપોર લગનનો કપા હે એટલે છે ને ભાઈ ભાગીએ હવે ના જઈને છે ને મળીએ. અહીં છે ને હવા આ રેલગાડી વેટી એટલે છે ને અવાજ બહુ આવે. તો ભાઈ ફાઇનલ અત્યારે આપણે છે ને વ્યવસ્થિત શાહમાં કપાડવા અત્યારે છે ને મસ્ત મસ્ત ટાઈટ ઉડી ગઈ છે ને આપણે છે ને કોટ છે ને હાર્દિકભાઈ છે ને હેઠે જતા મેકલે દીધા ને છે ને કપા ઈંડે વીંડે છે ને ઓલા પણ આ ઝાડું દેખાય કે નાલી છે ને એટલે પીગા ને એટલે એટલી ઠેલી ભરાણી. જો પેલી પેલી ઠેલી છે હેઠો છે ને ઓલા પણ લીમડો દેખાય કે ના હેઠો છે. પક્ષી ને અમારે સુનીતા બેન તો કપાવી કા બેન
નવ વાગી ગયા, ઠેલી તો ભરાઈ જાય ને એટલી.
ભરાઈ ગઈ એટલી નવ વાગે એટલી બધી ઠેલી ભરાઈ ગઈ.
તો તો ટાઈટ ને થોડી વીણાય.
હા તો ભાઈ છે ને કપામાં છે ને હજી ઝાકળ છે આમ તો એ છે ને ભાઈ ઝાકળ છે એ મારો પણ એમ કરવું કાવ પા.
હા હો ભાઈ, વીણવો જ પડે ને ભાઈ કપા અત્યારમાં.
હા હા બપોરે નીકળી રહ્યા કે કાઢી નાખવાના ખેતર?
સાકળ ભર્યો વીણ લેવાનો હોય. હા, કાઢી નાખવાનું છે ખેતર પૂરું.
હા પછી રજા રાખી દેવી ને.
હા, રજા રાખી દેવી છે આજ.
હા અહીંયા આપણે આવ્યા ગયા આ ગામમાં પછી છે ને રજા જ નહીં રહી એટલે છે ને આખરે છે ને રજા રાખી દેવી હે ક્યાં દી.
રજા રાખી તો ખરી. ગોબા બનાવ્યા તે દી
હવે એ તો પહેલે દી રજા હતી ખાલી, એ તો એમાં થોડા નવરાજ છે કોબાને એવું જ બનાવ્યું.
ઈ રજા નહીં, ગોબા બનાય.
બાકી છે વિરાક્કાની છે ને બહુ આગળ વિગેલા છે આજ કા વિરાક્કા
નીકળી ગયા છે.
નીકળી ગયા હેઠે. ઓહો હો તો છે ને વિરાક્કાની છે ને હેઠે નીકળી ગયા. બાકી છે ને એમ કરજો હાર્દિકભાઈ ને અસમભાઈ અંદર વીણે છે ને હાર્દિકભાઈ છે ને આમાં હાઈલા આવે છે તો ઓલા આપણે ખડે રાટી બોલાતો હોય લુગડા મગાવી લીધા એને યારે તો છે ને વીણવા મળી કપા તારે. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ ને આવી ગયો છે ભાઈ મસ્ત મસ્ત સા. તો આપણે છે ને ભાઈ નાસ્તામાં જો આવું છે ને ભાઈ આવા બબલા લાગી જો સમોસા પછી હળી બબલું બિસ્કુટ ટમેટા વેટકા કા બેન?
બબલા જોયા, બીજું કઈ નહીં.
હમ બબલા તો હોય. બાકી જાવ વિરાક છે ને હવે બિસ્કુટ ડબ્બી તોડે હે કા વિરાકા? ને હાર્દિકભાઈ હંધે છે ને ભાઈ નાસ્તો કરવા માંડ્યા.
હમ આમાં બબલામાં કઈ મજા ન આવે, પેટ તો ભરાય નહીં પણ ખાલી નાસ્તો લાગે એમ કર્યો એમ.
નો મજા. હા હા હો ભાઈ એ ભાઈ નાસ્તો કર્યો એમ જ લાગે ખાલી ભાગ ખાઈને તો એ. તો આપણે છે ને ભાઈ નાસ્તો કરી લઈએ ભાઈ. ફાઇનલ Family આપણે છે ને ચા પાણી પીને છે ને ચડી જશે કપાણમાં. હવે છે ને બીજા સાહેબ ભાગું કા બેન?
હા, બીજા સા કાઢીને રજા.
હા ભાઈ બીજા સા છે ને અડધા અડધા છે ને કાઢીને છે ને રજા છે ને હેઠે છે ને કંઈક વસ્તુ એવું તો આપણે આ શું કહેવાય ને કીધું ભાઈ આપણે છે નનકા હતા કે કે પછી કે ઈવડું છે કે જી એનાથી છે ને આપણે બહુ રમ્યા એના છે ને અમે ગોઢલા બનાવતા. એ છે ને ભાઈ આંકડામાં હતા, આપણો આંકડો છે કે એમાં ને આ છે ને ભાઈ ફોડવાનો બહુ મજા આવે. આપણો હશે કે હશે કે આમ ફૂટે તો અવાજ એવો હોય છે, ફૂટે તો ખરું જ તી, ફળે કે ફોડીને એમ લાગે. બાકી છે ને અહીં છે ને ગવારનો વેલો, ગવારનો વેલો ત્યાં જોયો, ગવારના ગવારનું ઝાડું હોય અહીં છે ને, ગવારનો વેલો છે એવું છે. ને આપણે છે ને સાહ નીકળી જશે ને હવે જવું છે આપણે બીજા સાહ, તો છે ને જઈએ. તો ભાઈ છે ને મારો ઉપા છે ને આ બીજા સાહ છે કે ના આવી જશે કા ઉપા?
હા ભાઈ, મધુરા હતા, બટકા પીડ્યા હા કે વસાળે કાલના પીડ્યા પમદીના આમ.
હમ આ પમદીના પડ્યા કાલના પમદીના કો કાલના નહીં, પમદીના છે ને ભાઈ.
હા, પમદીના હતા અહીંયા વસાળે.
અહીં છે ને ભાઈ છે અહીં યરુની કાચડી, જો કપા માથે સડી ગયો યરુ એમ પણ હે ઉપા?
છોડવા પડે ને. હા હો ભાઈ, એ તો ગમે ના સડી જાય, ઝાડવે સડી જાય તો.
હા એ વાત સાચી, એટલે કપામાં ધ્યાન રાખવું પડે કો.
હા
ને આપણે છે ને જવાનું છે આગળ, કેમ કે અહીં છે ને ટીણા કણી છે ને આપણો સાહ લે છે ને આપણે છે ને આગળ વી જઈએ. સુમિતાબેન તો ઓલરેડી વી ગયેલા છે. ફાઇનલ Family આપણું ખેતર છે ને કમ્પ્લીટ વીણાઈ ગયું ને હવે છે ને ભાઈ ભાગવું છે આપણે ઘરે. ઘરે ભાઈ છે ને સુમિતાબેન ને જો અહીં કોર અહીં કોર હવે જરીક રહ્યું છે ને વીણે છે. વિપુલ કે ભલો વરખડા ઉષા કરી કરી વીણે એ વિપુલ કા
એટલે આવા કોક ગોંગડા રહી ગયા હોય ગોતવા પડે ને બાબા.
પૂરો કરી નાખ્યું ખેતર, બપોરે ન થવા દીધા.
પૂરું તો કરવું જ પડે ને બાબા. હવે બપોર ન થવા દે, હું વાત કરો, બકરાની જેમ સરી જવાનું હોય.
હંધે છે ને ભાઈ વીણાઈ ગયું છે, તો હવે છે ને ભાઈ આપણે ઝૂંપડે. તો ભાઈ આપણે છે ને કપાણીનો વ્યવહાર છે ને આપણે છે ને કોબાન થોડીક છે ને જગ્યા છે ને હરખી કરવાની હતી, કેમ કે આ ખોટા છે ને ભાઈ હલ્લી ગયા ને ભાઈ અહીં છે ને આડું લાકડું નાખવાનું છે, આમ આડું લાકડું. તો છે ને બે નવા ખોટા નાખ્યા ને તાલપત્રી ઘડી પર છોડ નાખી ને વિપુલ છે ને લાકડું ભાઈ હોરે છે. તો એ લાકડું છે ને આડું નાખી દે એટલે છે ને તાલપત્રી ઓછી રહે, સવારમાં છે ને ઝાકળ પડે છે ને ઝાકળના ટીપા પડે અંદર એટલા માટે. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયા છે બપોર, તો આપણે છે ને ભાઈ બપોરા કરવા બેસી ગયા છે. મસ્ત મસ્ત છે ને ભાઈ બટેટાનું રીંગણાનું શાક છે, બાકી છે ને મારા બા આપી છે સાઈઝ કબા એ કહે છે મારો પણ હાથે છે ને ભાઈ બેસી ગયા છે.
હા, સાય દઉં.
હા, હાલો બધા જમવા વહી આવો, જમી લઈએ.
હમ ને હા ભાઈ છે ને ભાઈ ફોનમાં જોવામાં છે કહો બા.
હા હો ભાઈ, એને બીજું શું કામ છે?
હમ તો ભાઈ આપણે છે ને હવે બપોરા કરી લઈએ.
તો સામલા લઈને જઈને જોઈ લે.
તો ભાઈ અત્યારે છે કે ભાઈ રેલગાડી, આ રેલગાડીમાં છે ને ભાઈ પાટા છે ને નવા બનવાના છે કે એટલે છે ને ભાઈ થાંભલા લઈને દે ભલો
ડાયરેક્ટ પાટા ઉપર મેકાઈ દે, પાટા ડાયરેક્ટ મેકાઈ દે, પાટા બે છોટા એટલે બે બાજુ.
ભલો
હા,
ડાયરેક્ટ પાટાથી લઈને જાય, ડાયરેક્ટ પાટા છે ને પછી પાથરી જ દેવાના એવું છે.
અહીંયા નહીં આમ.
તો હવે છે કે આપણે જવું છે ભાઈ નાવા, કેમ કે છે ને ભાઈ રજા રાખી તો પછી નાહી નાખવાનું હોય ને, તો છે ને નાહી આવીએ હવે.
જાવું તો હાથ કરે.
તો ફાઇનલી Family આપણે છે ને ભાઈ રીગી છે હવે રજા, કેમ કે છે ને ભાઈ આપણું ખેતર તો બપોર સુધી વીણવાનું હતું, પણ છે ને વીણાઈ ગયું છે ને હવે છે ને ભાઈ રજા છે એટલે છે ને આપણે આવી ગઈ છે અહીં સાંજે છે ને ઘડી વાર બેસી, કેમ કે ના તો ભાઈ છે ને હંધે છે ને ભાઈ કામ કરતા એટલે છે ને આપણે એના ખોટો છે ને બાંગું નાખવાનું ન હોય, એટલે છે ને આપણે છે ને વિયાવાથી અહીં બેહવા તો ઘડીક વાર છે ને ફોન બોન જોઈએ, એકાદી રીલ બિલ શૂટ કરી ને રીલ જોવી તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં જાઓ જલ્દી જોઈ આવો, મસ્ત મસ્ત વિડીયો આવે છે ને નવા હોય તો ફોલો કરતા જાઓ, પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ ફાઇનલી અત્યારે છે ને ભાઈ આપણે રજા તો છે તો છે ને એન્કર મારા બાની છે ને નાસ્તમ ખાવા છે ને બનાવે છે શક્કરપારા. તો શક્કરપારા બનાવે એની પ્રોસેસ છે ને ચાલુ થઈ ગઈ છે. આપણે છે ને ઘડીક વારના આરામ કરતા હશે અહીંયા. ત્યાં છે ને પ્રોસેસ ચાલુ કરી નાખી. જો સુમિતાબેન છે ને પેલા રોટલી વણે છે કા બેન?
તો પેલા રોટલી વણવી પછી પડશે.
હા, ને અમારા હાર્દિકભાઈ છે ને અહીં તો કેટલા બધા શકરપારા છે ને બનાવી નાખ્યા છે કા?
આપણે ખેરવાના હે આમાં થાળીમાં બાજુ.
હા, ને આ છે ને ભાઈ તડકો છે કે આ તાલપત્રમાં બહુ પડે એટલે છે ને નાખી દીધું ગોદડું, કેમ કે છે ને થોડોક જાડો સાયો પડે કા બા?
સાયા તો જાડો પડે જ તે ને.
હમ બાકી છે ને જો રેલગાડી જાય ભાઈ, અહીં રેલગાડી છે ને ભાઈ બહુ વટે એવું છે ને. તો આપણે છે ને થોડી ઘણી હેલ્પ કરાવી નાખી. મારા બાની છે ને ભાઈ શકરપારા બનાવવાનું છે ને પ્રોસેસ ચાલુ કરી નાખેલી છે. ને મારા ઉપર છે ને અહીં ફોનમાં જોયો કા ઉપા,
હા હો ભાઈ,
કાલ પાછું જવાનું છે ને કપાવીનો?
કાલ જવાનું છે. હા, આજે કાલ રજા આજની રાખી દઈએ અત્યારની.
હા હમ હમ
બપોર સુધી બહારનો નાસ્તો ન લેવો પડે.
હા, એટલે શકરપારા વણી નાખે એમ કે?
હા.
શકરપારા વણવા જ રજા રાખી, શકરપારા વણવા જ રજા રાખી ને નાવેણ ધવેણ કરવા.
હે એવું છે? હા, એ વાત સાચી. તો ભાઈ છે ને અહીં છે ને ભાઈ બાંધેલો છે લોહીયો. આ લોહીયો છે ને બાંધવો પડે, કેમ કે એના વગર છે ને ભાઈ શકરપારા ન બને, ખબર તો છે તમને ભાઈ, એવું છે. તો આપણે છે ને ઉતારશું વિડીયો, ખાલી આપણે કઈ મહેનત તો કરાવીશું નહીં, ખાલી છે ને શૂટ કરીશું આપણે, એવું છે ભાઈ. તો ભાઈ છે ને અમારા હાર્દિકભાઈ છે ને હવે છે ને ભાઈ બેસી ગયા છે ભાઈ વણવારો એટલે કા ભાઈ?
હમ ભણવા તો જોઈએ ને.
અમારા સુનીતા બેન છે ને અહીં છે ને ભાઈ શક્કરપારાનો આકાર આપી દીધો હે કા બેન?
હા હો ભાઈ.
મારા બા છે ને હળગાવે છે ચૂલો કા બા?
હારે થોડા થોડા તળાતા જાય ને એમ.
હા, એ વાત સાચી. તો ભાઈ આપણે કાંઈ નહીં તો છે ને ભાઈ શક્કરપારા આપણે છે ને ભાઈ તળાવા લાગી એટલે છે ને ભાઈ એક છે ને ટેસ્ટિંગ માટે તળ્યું, બાકી છે ને બીજા છે ને મારા બા નાખે છે અંદર કા બા?
હા, હવે શરૂ કરી દઈ.
હમ ને અત્યારે છે ને ભાઈ તડકો બહુ છે તો
અહીંયા ભાઈ તડકો જાય ને ઘર છોડશે.
શું કહો?
અહીંયા તડકો જાય ને ઘર છોડશે.
હા, એ વાત હશે. બાકી શક્કરપારા છે ને મસ્ત મસ્ત તો હવે તળવા મળ્યા છે, તો આપણે છે ને તળી નાખીએ શક્કરપારા. તો ભાઈ આપણે છે ને ભાઈ શક્કરપારા બનાવતા શક્કરપારા કમ્પ્લીટ બની ગયા છે. જુઓ આ છે ને અમારા શક્કરપારા છે કેવા છે ને ભાઈ, ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. ને હવે છે ને બને છે ભાઈ, હવે છે ને ભાઈ બને છે ઢેબરા. ઢેબરા છે ને બની ગઈ છે ને મારા બા છે ને ભાઈ તો તળે છે કા બા?
પેલા મા મા એમ કે
હા, ઢેબરા.
હા એમ છે ને અમારે સુનીતાબેન છે ને ટેબરા વણે છે, તો ઓલા પર ગુલ્લા પીડા વણવાનું કામ ચાલુ છે.
ભાવ થાય છે. મોરસ ની પાણી વીધું ક્યાં તો હું ઢેબરા વણી નાખીએ.
હા હા
આ પેલાના પ્રખ્યાત છે ઢેબરા.
એવું છે.
હા, શકરપારા નતા ને પેલા ઢેબરા હે.
હમ હા, તો કમ્પ્લીટ આપણું છે ને ભાઈ ઢેબરા ને શક્કરપારા ને એવું બની જશે. આપણે ખાઈ એટલી લીધું, મસ્ત બન્યા છે ભાઈ. ને તમને કેવા લાગ્યા કોમેન્ટ કરી નાખજો, કેવું છે ભાઈ. તો કે આવી રીતનું બને છે ભાઈ. ને તળવાની એવું કામકાજ ચાલુ છે, આ બાજુ વણવાનું કામકાજ ચાલુ છે. તો ભાઈ આપણે છે ને ભાઈ કપાસ જોખવાનો હતો છે, કપાસ જોખવાનો હતો, જોખી લીધો ને અત્યારે છે ને ભાઈ ગાંહડી ચડાવી દી, કેમ કે બળજિયા ગાડામાં લીધા એટલે એવું છે. તો કપાસ જોખો આવ્યો તો હારો ચડાવી દે, કેમ કે નાત આપણે છે ને રે નાત લીધા હતો. તો Family ફાઇનલ અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત હાજ પડી ગઈ છે ને આપણે છે ને થઈ જશે વાળવાનો ટાઈમ. તો વાળવાનો ટાઈમ થઈ ગયો ને આપણે છે ને ભાઈ વડીનું શાક છે, બાકી છે ને નાનજીદાન કે છે રીંગણા બટેટાનું શાક. આ કેમ આખો દી કાં આવી ગયા તમે?
જામનગર જતા, જામનગર.
જામનગર આવી ગયા, પણ અત્યારે જ ભેળા મેં હવા દીના.
હા, જામનગર બીજો હો ને હરેશ ને હું ને તારે કાકી તારે ગઢામાં.
હમ હા હા, ગઢામાં દવાખાને
હા, એલા ભાઈ એ દવાખાનામાં તો ભાઈ ઠીક ના, હવે ખાલી સોનોગ્રાફ કરવામાં સાડી સાત કલાક થઈ
કેમ? ઓહો હમ હમ
તે વારો આવ્યો. તો નાલા વારો આવ્યો તો એ પાછો જ્યાં ડોક્ટર પાસે, ડોક્ટર એ વી ગયો. એ કે બપોર લગન આવે ભાઈ, નર્સનો ડોક્ટર.
લ્યો, હા એવું છે, એવું છે એમને.
એ હું ભાઈ વી આવ્યા પાછા, કઈ
હવે તો હરખું બતાડતા હોય ને પણ.
બતાવતા આવ્યા, દવાઈ આપી.
હા
હવે તપાસ કરો આપણે આપણી કોઈ અહીંયા થોડાક ઓલું થાય,
વારો જ ના આવે કોની કઈ કામ.
વારો ન આવે.
તો ભાઈ ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત વાળું કરી લીધું છે ને અત્યારે છે ને થઈ જશે મસ્ત મસ્ત હાથ. ને આપણે છે ને ભાઈ આપણે છે ને આ ઇધર કર્યું હતું, ઇધર છે ને કપલેટ કરી નાખ્યું છે, કેમ કે છે ને હેઠે આફડતું હવે છે ને ભાઈ નથી આફડતું. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ થશે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.